ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણે એકદમ સરળ રીતે ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવું bhindanusak બનાવીશું, ભરીને ભીંડાનું. તો તેના માટે મેં આ 500 ગ્રામ bhinda લીધા છે. તેને મેં સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે. તો હવે આપણે તેને આ રીતે સમારી લઈશું અને આપણે તેને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો હું બધા જ ભીંડાને આ રીતે કટ લગાવી લઈશ. તો મેં આ બધા જ ભીંડાને આ રીતે કટ લગાવી લીધા છે અને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ ભીંડાને સાઈડમાં રાખી લઈશું અને હવે આપણે ભીંડામાં ભરવાનો મસાલો રેડી કરી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં આ ટોપરાની છીણ લીધી છે 2 ચમચી, 1 ચમચી મેં તલ લીધા છે, 2 મેં સૂકા મરચાં લાલ લીધા છે, થોડા મેં લીમડાના પાન લીધા છે, કસ્તુરી મેથી લીધી છે મેં 1 ચમચી અને 2 ચમચી મેં ચણાનો લોટ લીધો છે. અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેવાની છે. તો હવે બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સરની જારમાં લઈ લઈશું. તો આ જે ટોપરાની છીણ છે તે પણ લઈ લઈશું. બેસન, તલ, મીઠા લીમડાના પાન, કસૂરી મેથી, મરચાં એડ કરી લઈશું. અને હવે આપણે મસાલા પણ આમાં જ એડ કરવાના છે. તો મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી મેં આમચૂર પાવડર લીધો છે, અડધી ચમચી મેં હળદર લીધી છે, 1 ચમચી મેં લાલ મરચું લીધું છે તીખુંવાળું, અને 2 મોટી ચમચી મેં ધાણા જીરું પાવડર લીધો છે. કારણ કે આપણે જ્યારે પણ bhindanusak બનાવીએ તેમાં ધાણા જીરું જો વધારે હોય તો એ બહુ ટેસ્ટમાં સારું બને છે. અને હવે બધી જ વસ્તુને આપણે પીસી લેવાની છે. તો આપણો મસાલો એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. તો હવે આપણે આ રીતે કાઢી લઈશું અને હવે આપણે થોડું એમાં તેલ નાખી દઈશું આ રીતે અને બરાબર મિક્સ કરી લઈશું.
મિત્રો, તમે આ મસાલાથી કોઈ પણ શાક ભરીને બનાવશો તો તે ખૂબ જ ટેસ્ટી બનશે. તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે બધો જ મસાલો મેં આ રીતે તેલમાં મિક્સ કરી લીધો છે અને હવે આપણે તેને ભીંડામાં ભરી લઈશું. તો હવે આપણે ભીંડા ભરી લઈશું આ રીતે. તો હું બધા જ ભીંડા આ રીતે ભરીને રેડી કરી લઈશ. તો મેં આ બધા જ ભીંડાને આ રીતે ભરીને રેડી કરી લીધા છે અને આપણો આ મસાલો બચ્યો છે, તો આપણે તેને કોટિંગ માટે ઉપયોગ કરીશું. તો શાક વઘારવા માટે મેં એક કઢાઈ ગરમ મૂકી દીધી છે. તો હવે આપણે તેમાં 2 મોટા ચમચા તેલ ભરીને નાખી દઈશું આ રીતે અને તેને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ભીંડા નાખી દઈશું આ રીતે. બરાબર મિક્સ કરી લઈશું તેલમાં આ રીતે. અને હવે આપણે થોડું આ રીતે ઉપરથી નમક નાખીશું, કારણ કે મસાલામાં તો નમક છે જ, પણ ઉપરથી આ રીતે થોડું ફિક્કા લાગતા હોય છે ભીંડા, તો આપણે થોડું નમક નાખી દેવાનું આ રીતે અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને થવા દઈશું 10 મિનિટ માટે અને આપણે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા પણ રહીશું, જેથી ભીંડા નીચે ચોંટી ના જાય. તો હવે આપણું શાક બનવામાં 3થી 4 જ મિનિટની વાર છે. તો હવે આપણે આ જે મસાલો હતો તેને કોટિંગ માટે આ રીતે નાખી દઈશું અને સરસ રીતે કોટ કરી લઈશું આ રીતે અને બરાબર મિક્સ કરી લઈશું. અને એકદમ હળવા હાથે આપણે આ રીતે ભીંડાને હલાવવાના, નહીં તો તે તૂટી જાય.
તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણા ભીંડા એકદમ સરસ બનીને તૈયાર છે. મસાલો પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, bhindanusak બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય શ્રી કૃષ્ણ.